ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો, એકને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. રાજપરા સાંજણાસર સીમની પડતર જમીનમાં કાટમાં દારૂનો જથ્થો ઉતરતો હતો અને ક્રાઇમ બ્રાન્ચ ટીમ ત્રાટકી. મળતી વિગત મુજબ, ક્રાઇમ બ્રાન્ચ ટીમ પાલીતાણા તળાજા પંથકમાં પેટ્રોલિંગ હતી, તે દરમિયાન બાતમી મળેલ. બાતમીના આધારે રાજપરા ગામના ડુંગરમાં જવાના રસ્તે આવેલ સાંજણાસર અને રાજપરા ગામની સીમ વિસ્તારમાં આવેલ પડતર જગ્યાએ નેરાની કાંટમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઉતરતો હતો અને ટીમ ત્રાટકી રેડ પાડી ઇંગ્લિશ દારૂ જથ્થા સાથે એક શખ્સ હાજર મળી આવેલ. તેના વિરુદ્ધ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. જયપાલસિંહ સાબુભા ગોહિલ રહે રાજપરા ઠાઠ, તાલુકો પાલીતાણા ને બોટલ નંગ એકાણું કુલ ચાળીસ હજાર આઠસો પંચ્યાસીના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ હતી. જ્યારે હનુભાઈ કામળિયા રહે કુંડા તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા.